નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમે આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવતા રહે છે લેવેચના. આજે તમારા માટે બે બની નસલના બુલ અને બે બની નસલના પાડા અને ત્રણ ખણ બની નસલની પહેલી આ જોટી ત્રણ લઈ લાવ્યા છે, જે વેચવાની છે. તો મિત્રો, મહેરબાની કરીને આપણને કોઈ ફોન ન કરતા, આપણો કાંઈ છે નહીં, આપણે વિડીયો નાખીએ છીએ. મિત્રો, ઘણા લોકો મિત્રો સવાર સવારે છ વાગ્યાથી કરી બપોરને આપણને ફોન કરશે, આ ભેંસ આટલામાં આપશો, આ ભેંસ આટલામાં આપશો. તો મિત્રો, તમને કે ઘણા બધા વિડીયોમાં કહીએ છીએ કે આપણી ભેંસો નથી તો આપણને ફોન કેમ કરો છો તમે? તો તમે માલિકને સીધે ફોન કરી લો ને, આપણે નંબર પણ આપીએ છીએ તમને, એવો તો નથી આપણે નંબર નથી આપતા. તો આપણને ફોન ન કરજો, આપણો માલ નથી તો આપણે કાંઈ કહી નહીં શકીએ. તમે વધારે માલિકથી વાત કરી લેજો. તો માલિકનું નામ છે ભરતભાઈ દેવાભાઈ આહિર, ગામ બનિહારી, નાની બની વિસ્તાર, તાલુકો ભચાઉ. તો મિત્રો, સારામાં સારો પાડો છે, તમે જોઈ શકો છો. એની કિંમતમાં પણ તમે માલિકથી વાત કરી લેજો. મિત્રો, ટોપ ક્લાસ પાડો છે, ફૂલ જવાબદારીથી આપવાનો છે. હવે તમારા માટે ત્રણ જોટી લઈને આવ્યા છીએ, ત્રણે તે પણ વેચવાની છે. તમે જોઈ શકો છો પ્યોર બનીની. મિત્રો, આજે તમારા માટે પ્યોર બનીની ભેંસો લઈને આવ્યા છીએ, ટોપ ક્લાસ, જે ગામ બનિયારી નાની બની વિસ્તારમાં જ છે, ભરતભાઈ દેવાભાઈ આહિર. તો મિત્રો, પહેલી જ જોટી છે ત્રણે, તો તમે માલિકથી વાત કરી લેજો કેટલા મેણા ગાભણી છે, તે વધુ માહિતી માટે તમે માલિકથી વાત કરી લેજો. એ તો તમને પણ માલધારી હશો તો ખ્યાલ આવી જશે કેટલા મેણા ગાભણી ગાભણી હશે. મિત્રો, આવા જ વિડીયો આપણે દરરોજ આવતા જ રહેશે, તો એટલા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારા માટે આપણે દરરોજ વિડીયો લઈ આવીએ તો આપણે વિડીયો નાખી દઈએ ને તમને નોટિફિકેશન આવી જાય પહેલે. અને હા મિત્રો, જો તમે તમારા પશુને જાહેરાત કરવા માંગતા હો તો આપણા નંબર પર કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આડો મોબાઈલ કરીને સારામાં સારો મોકલી દેજો. મિત્રો, ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી ગયા હશે, એકવાર આપણે બોલી દઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. આના પર આડો મોબાઈલ કરીને પશુ જાહેરાતો માટે વિડીયો મોકલજો, ફોન ન કરજો, કારણ કે આપણો માલ નથી એમાં આપણે તમે માલિકના નંબર નંબર આપી દઈએ છીએ, સ્ક્રીન પર તમને નંબર મળી જશે, તો આપણને કોઈ ફોન ન કરતા, આપણનો મેસેજ કરજો, જે માહિતી જોશે આપણે આપી દઈશું. ફોન આપણે મિત્રો, કારણ કે આપણને માલની ખબર ન હોય, આની કિંમત માલિક શું કરતો હોય તો આપણે કેમ કહી શકીએ? આપણો માલ હોય છે ત્યારે આપણે નંબર આપીએ છીએ, તો તમે ફોન કરી લેજો, પણ બીજાના વિડીયોમાં આપણે કોઈ જવાબદારી નથી લેતા, કારણ કે માલ તો સારો જ હોય છે, પણ આપણે કિંમતમાં હવે ધણી શું કરતો હોય ને આપણે શું કરીએ, તો કિંમતમાં માલિકથી વાત કરી લેજો. આપણે જાણકારી હતી એટલે આપણે આપી દીધી.
તમે ત્રણેય જોઈ શકો છો, પ્યોર બનીની છે. આવી ક્યારેક ક્યારેક જોવા મળે મિત્રો. અને ભરતભાઈ દેવાભાઈ જે છે બહુ મિત્રો બીડર છે, સારામાં સારી ભેંસો રાખે છે, ટોપ ક્લાસ જ છે, કારણ કે હલકા બજેટની પોતે ભેંસો નથી રાખતા. હલકા બજેટમાં આપણે સમજી લો ને ચાલીસ પિસ્તાલીસમાં પણ આવી જાય, પણ એટલો રૂપરંગ ન હોય, કારણ કે એને પોતાને રૂપરંગમાં બહુ પોતે રૂપરંગ રાખે છે, રૂપરંગવાળી ભેંસો રાખે છે. અને મિત્રો કોઈ આ વેપારની નથી, ઘર ગ્રાઉ છે, કારણ કે પોતે પાડીઓ ભેંસો હોય છે ત્યારે પાડી હોય છે ત્યારે મોટી કરી કરીને જ્યારે ગાભ કરી જાય છે ત્યારે વેચે છે, કારણ કે એને પણ ખબર છે કે આપણે પાડીઓ વેચી નાખશું તો હમણાં કિંમત ન કરે, જ્યારે પાડી આજ પાડી ગાભ કરી જશે પછી કિંમત કરશે. તો મિત્રો જે જાણકારી હતી તે તમે આપી. સારામાં સારા માણસ છે તો તમે એનાથી વાત કરી લેજો. બીજી પણ ભેંસો જોતી હોય તો એ લહેરાવી દેશે, કોઈ છેતરપિંડીવાળું કામ ન કરશે. સારા માણસ છે, આયર મામા છે, તો આપણે આયર મામા પર તો વિશ્વાસ કરી શકીએ. તો મિત્રો આજ માટે આટલો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો. આવા જ એક વીડિયો સાથે આપણે મળીશું. તો આપણે એનો કોન્ટેક્ટ નંબર પણ ઓન તમને મળી જશે. જય માતાજી, જય મા દાદા.